પરંતુ આ નફટ અને નમાયેલી સરકાર, એના ભ્રષ્ટ અધિકારીઓ અને આ ભ્રષ્ટ નેતાગીરી ક્યાં જાય છે? આ તમે સમાજના જે પીપુડી વગાડતા હતા ભાજપના નેતાઓ, પકડીને લાવો, એ ખબર પડે એમને. એક પણ વ્યક્તિ આવ્યો તમારા જોડે?
આ હવે ભાજપથી અમે કંટાળી ગયા છે. મારે બે છોકરા છે, 4.5 વીઘા જમીન છે, એમાં 3.5 વીઘા સરકાર લઈ લે છે, ભાવ નક્કી કરતી નથી.
કારણ 162 પેલા સંવેદનહીનતા જે મરી પરવારી છે ને એમનામાં સંવેદના, એવા નમૂનાઓ ત્યાં તમે બેસાડ્યા છે. આ ખેડૂતોએ બેસાડ્યા.
તમને મુબારક છે, પણ અમારું પૂરું થાય તો મત લૂંટી લો. અરે તમારે લૂંટવું હોય તો લદ્દાખમાં તો ચીનને બાજુ લઈ લીધું એ લો કે ને બાજુ. હું ગરીબ ખેડૂતોની શુક્ર મારો.
એટલે વિકાસ વિકાસ કરતા કરતા ભ્રષ્ટાચારી ને મોંઘવારી ને આવી બધી ચાર પાંચ તો ત્યાં જન્મ થઈ ગયો બધાની દીકરીઓનો, અને વિકાસ નામનો છોકરાનો જન્મ જ ના થયો. અને થયો ને જ્યારે એટલે એવો ગાંડો પાક્યો છે ને આનો વિકાસ કે રખડે બજારમાં ઊભી પૂંછડી. આ રોડ ઉપરના તમે વિકાસ તો જુઓ યાર. નમસ્કાર, હું છું રમેશ ચૌધરીને આપ નિહાળી રહ્યા છો ષડયંત્ર. મિત્રો, પ્રથમ તો આ 2 દિવસ પહેલા એક જે બનાવ બન્યો હતો ખોડલા ગામ, પાલનપુર તાલુકાનું ખોડલા ગામ, અને ત્યાં નિર્દય રીતે જે આરએનડી ડિપાર્ટમેન્ટના અધિકારીઓ આવ્યા અને ખેડૂતોના જે જમીન માપણીનો આખો મુદ્દો હતો એને આજે પહેલી તો એમને ક્લિપ જોઈ લઉં કે ખેડૂત શું કહેવા માંગે છે.
તમારું નખો જ જાય તમારું. અને પૈસા તો મેં ઓછા છે, સરકારને મને અંદર નથી આલ્યા. અને બે જણા ખૂટ રાખો બાકી મારું મત ભાગવાના તમારું નખો જ જાય. અને તમારો શાક ખાવો અને મોય મત ભાગવાના. અને વાહ ભાજીનો છે તમારા બાપના, આ તમારા બાપના ભાજીનો છે ને મત હેરો મોય. અને પાછા વળજો લા, પાછા વળજો.
મિત્રો, સાંભળ્યું ને તમે? તો હકીકત આમાં શું છે? કેમ ખેડૂતો બાયપાસનો વિરોધ કરે છે? કેમ સરકાર ત્યાં એની મનમાની ચલાવે છે? એ આજે જોઈએ તો મિત્રો, પાલનપુરમાં આમ ટ્રાફિકની સમસ્યા વધુ છે અને એના માટે સરકારે બાયપાસનો નિર્ણય કર્યો છે. પાલનપુર જતા જગાણાથી પશ્ચિમ સાઈડમાં ટોટલી આખો એક રોડ નવો નીકળે છે, ત્યાંથી સીધો ચડોતર ગામ થઈ, ખોડલા ગામ થઈ અને ચિત્રાસણી બાજુ નીકળે છે. હવે હકીકત આમાં આવી થઈ કે જ્યારે રોડ નીકળવાનો હતો એના પહેલા અધિકારીઓ અને નેતાઓની મિલીભગતથી રોડની આખી ડિઝાઇન પબ્લિક જોડે એટલે કે નેતાઓ જોડે પહોંચી ગઈ. ક્યાં ક્યાં ભ્રષ્ટાચાર થાય છે અને એનો ભોગ છેવટે ખેડૂત જ લેવાય છે, એનું એક તાજું ઉદાહરણ છે.
જ્યારે આ રોડ નીકળ્યો અને અધિકારીઓ જોડે, એમના દ્વારા નેતાઓ જોડે પહોંચી ગઈ, એટલે ઘણા બધા નેતાઓએ ત્યાં જમીનો રાખી દીધી. જે ખેડૂતને જંત્રી મળવાની હતી એ વાત તો એ એમના ભાવ તો આપવાના જ, પરંતુ જે વધારે એને કરાવી દીધી અને વધારે જે ભાવ મળશે એમાં ખેડૂતોનો ક્યાંક 25-50% ભાગ પણ રાખ્યો છે. અને આવી રીતે આખું એક ષડયંત્ર રચાણું, એટલા હદ સુધીનું ષડયંત્ર રચાણું કે એમને જે ખેડૂતોએ અરજી કરી છે એ મુજબ પાલનપુરના જૂના ધારાસભ્ય અને એક સિદ્ધપુરના ધારાસભ્ય, આ બંનેની તો જે ખેડૂતોએ અરજી કરી છે એ મુજબ એમની જમીનો ત્યાં મોટા પાયે રાખવામાં આવી, લગભગ 100-100 વીઘાની આસપાસ નીચા ભાવે ખેડૂતોની જમીન ખરીદી લીધી અને અત્યારે એમને રોડના બાજુમાં એ જમીન હાઈવે ઉપર આવી જાય એ રીતનો આખો એક કારસો રચાણો. આમાં મિત્રો આ બે જ નેતાઓ નથી, ઘણા બધા નેતાઓ આમાં સંડોવાયેલા છે. પાલનપુરના જે ટોપ, પેલા બનાસકાંઠાના જે ટોપ લેવલની નેતાગીરી કહો છો એ પણ અંદર છે. આ તમે નકશો જોઈ રહ્યા છો કે જ્યાં બ્લુ લાઈન છે, તમને દેખાતો હશે અત્યારે જે વિડીયોમાં, એ બ્લુ લાઈનનો જે નકશો હતો એની જૂની ડિઝાઇન હતી, પરંતુ એ ડિઝાઇન તો લીકેજ થઈ ગઈ. હવે માની લો કોઈક નેતાને ત્યાં જમીન નથી મળી તો શું થયું? તો આખો નકશો ચેન્જ કરવામાં આવ્યો. પોતાની જમીન રોડના આગળ લાવવા માટે એક ટાઈપનો એવો કારસો રચાણો, એટલે પોતાની જમીન કરોડો અબજો રૂપિયાની થઈ જાય અને ખેડૂતને તો કઈ નહીં, મૂળ નકશા બદલાઈ અને એન તેન પ્રકારે આખે આખો એક કારસો આવો રચાણો કે એમાં છેલ્લો ભોગ ખેડૂત જ લેવાઈ ગયો. મિત્રો, હું પોતે ત્યાં રક્ષાબંધનના દિવસે ગયો તો ખોડલામાં, એ ખેડૂતોની વેદનાઓ સાંભળો ને યાર તમે, તમને અંતરની આંતરડી કકળી ઉઠશે. કાકા, શું નામ તમારું?
મારું નામ લક્ષ્મણભાઈ જેઠાભાઈ આકોલિયા.
લક્ષ્મણભાઈ, શું કહેવા માંગો છો આ જમીન?
અરે સાહેબ, જ્યારે કાલની તારીખ 8/8/2025ના દિવસે સવારે 6:15 અમે ખેતરમાં જોવા આવ્યા તો 150થી વધારે પોલીસ અને 35 જેટલી લેડીઝ પોલીસ અમે આવીને દેખ્યા. તો કેમ આવ્યા સાહેબ? સાહેબ કે અમે જમીનની માપણી કરવા આવ્યા. સાહેબ, માપણી કરો તો અમને તો ખબર નથી તમે શું ભાવ આલો છો, કેવી રીતે અમે આ તમે માપવા આવ્યા છો, અમને કીધું નથી કે તમે અમે આપવાના છો. અને હવા છે આટલા વહેલા આવ્યા, કોઈ દોવા ભેંસોવાળા કોઈ હાજર નથી. અને હું એકલો અહીંયા આવ્યો તો મને કે તમે બોલજો મત, નહીતર તમને બી એરેસ્ટ કરવામાં આવશે અને પૂરી દેવામાં આવશે. જ્યારે અમે આ ભાજપના ઝંડા લઈને ફર્યા હતા ત્યારે આ જ સરકાર અમારા ઓહે પડી છે. એટલે હવે મારે સમય એવો થઈ ગયો કે હાલની તારીખમાં જો વિસાવદરની અંદર ગોપાલભાઈ ઇટાલિયા જે જીત્યા છે એની વસ્તીએ એની જવાબ આપ્યો સરકારની, તો આ વસ્તી કેમ ઊંઘી છે?
આ વસ્તીને પણ જાગવું જોઈએ. આ હવે ભાજપથી અમે કંટાળી ગયા છે. મારે બે છોકરા છે, 4.5 વીઘા જમીન છે, એમાં 3.5 વીઘા સરકાર લઈ લે છે, ભાવ નક્કી કરતી નથી. કેવી રીતે મારા છોકરાનું પૂરું કરવું સાહેબ?
કાલે આ ખોડલા ગામમાં માપણી આવી હતી, તે બેફામ માપણી કરી ખેડૂતોને પૂછ્યા વગર અને ખેડૂતો ઉપર બળજબરી કરી અને માપણી કરતા હતા લોકો. કોઈ ખેડૂતનું અભળવા તૈયાર નહીં આ સરકારમાં.
સરકાર તો ખેડૂતોની છે.
અરે તાનાશાહી સરકાર છે, ખેડૂતોને પાડવા મથી રહી છે સરકાર.
આ ક્યારના બધા બેઠા છો તમે?
અમે કાલની વાતના બેઠા, કાલની વાતના ખાધું નથી, કોઈને પીધું નથી અને આ બધા બહેરો હાથી બધા હોય બેઠા.
કોઈ હબળતું નથી.
કોઈ અભળવા વાળું નહીં.
મારી આ તો બધા કે છે, સરકારને જયારે વાત કરી કે વળતર આપે છે, પૈસા આલ્યા તમને?
ના, કોઈ આલ્યું નહીં.
હા?
કોઈ આલ્યું નહીં, ગતું એ ના કોઈ ઉઘાડે નહીં પાડ્યો કોઈ ચીજ કે આટલા હાલશે કે આટલા હાલશે, કોઈ કીધું નહીં.
કેટલી જમીન કપાય તમારે?
મારે 4 વીઘા જમીન છે ને એમાં 3.5 વીઘા જાય છે, એક મણવા ગવાયો રહેશે.
અડધો વીઘો રહેશે.
અડધો વીઘો રહેશે. અને એમાંય બે છોકરા, એમાં ઢોર, અમે અને કોઈ નોકરી બીજી ઘરમાં છે ના. શું ખાવું, શું પીવું, કેવી રીતે જીવવું, શેનો સહારો અમારે? બોરમાં પાણી એ નહીં, મજૂરી કરે છે અને ખસ.
અમારું એમ કેવું હે કે સરકારને અમારી જમીન લેવી હોય તો 30 ફૂટ લે અને વધારે લેહી તો અમે બધા ચો જા. અને અમારું એમ કેવું હે કે અમને સરકાર વળતર વ્યવસ્થિત આલશે તો અમારું બધું નપશે, નકર શેના ઉપર અમે નભાવશે? એક વીઘો જમીન છે એ અમને અડધો વીઘો જાય પછી તો અડધા વીઘામાં તો અમે શી રીતે પૂરું જ કરશે?
વળતરની તો કોઈ વાત જ નથી કરતા અને કહેવાય ને કે જે પહેલાં જોણ કરવી જોઈએ, જાણ બી નથી કરતા કે વળતર આટલું મળશે, આટલું મળશે, કે અમે માપણી માટે આવવાના છે, એવી કોઈ જાણ વિના ડાયરેક્ટ જ જેવી એટેક કરવાનો હોય હુમલો વિપક્ષ ઉપર, એવો હુમલો સીધો કરી અને સીધું ઝાડુ લઈને 400-500 માણસોનું ઝાડુ લઈને સવારે 6 વાગે હાજર થઈ ગયા સ્થળ ઉપર.
આ સરકાર મૃદુ ને મક્કમ, આ સરકાર તમારી ભાજપની એટલે કે ખેડૂતોની સરકાર એક ત્રાસ ગુજાર્યો હતો. આ એ વ્યક્તિઓ પર એક લપડાક છે. મેં જ્યારે ત્યાં જઈ અને જાહેરમાં બધાને પૂછ્યું હતું કે આમાં જેની જમીન જઈ, જે અંદરથી જાય છે ને શું ભાવે જંત્રી મળે છે? મિત્રો, જાણીને નવાઈ લાગશે કે સરકાર જંત્રીનો ભાવ પણ જણાવતી નથી. કેટલા અમે તમને આપશું એ પણ ખબર નથી. ઓરિજિનલ પ્રોજેક્ટ મંજૂર થયો તો મારા એક અંદાજ મુજબ લગભગ અને લોકોની ચર્ચાઓ મુજબ 280-90 કરોડ રૂપિયાનો એક પ્રોજેક્ટ થયો હતો. મૂળ પ્રોજેક્ટ કરતા જે ચુકવણું છે ને એ બધાએ એને કરાવી દીધી જમીનો અધિકારીઓની, નેતાઓની મિલીભગતથી, અને પ્રોજેક્ટ ક્યાંક 1200 કરોડ રૂપિયામાં પહોંચી ગયો છે. આ બધા જ ખેડૂતો મુખ્યમંત્રી સુધી રજૂઆતો થઈ છે, પરંતુ મૃદુને મક્કમ નહીં પણ બેરી અને નિર્દયી સરકાર આમાંનું કશું સાંભળવા તૈયાર નથી. વિકાસ કરશું, વિકાસ, અલા જમીન તમારી જતી રહેશે, તમે ક્યાં વિકાસ કરશો યાર?
સાંભળો એમની ખેડૂતોની વેદનાઓ તો સાંભળો. એક કાકા જે ચર્ચા કરી રહ્યા હતા, કાકાની એક અંદરથી જે એમની આંતરડી બોલતી હતી, મિત્રો હું ત્યાં જઈને મેં જોયું છે, આ ખાલી વિડીયો ક્લિપના આધાર નથી, આપ પણ જુઓ. કાકા, શું નામ તમારું?
ભગવાનભાઈ બેચરભાઈ લો.
ભગવાન કાકા, કાલે તમારો એક વિડીયો વાયરલ થયો હતો.
થાય ને સાહેબ, બળી જાય, શું કરો? આ ભાજીનું આજુ મારા 400-500 જણા યોના બાપને પૈસા ખર્ચ્યા હતા સાહેબ. અમને જોણ કરી હતી ને આયા હતા. એટલી તો અમને કેવું જોઈએ કે ભાઈ તારું વાયેલું છે, તું ચેતન રહેજે, અમે આવવાના. તાનાશાહી ગુજારી સાહેબ. આ અમારી બહેનો દીકરીઓ હું બેઠી હતી કે ખાડા ના ખોદવા ને જે ઉપાડી ઉપાડી મરેલા કૂતરાની જેમ નોહી દીધી સાહેબ. કને કહો, આ સરકાર કેવરાય કે મા બાપ સરકાર હોય કે મા બાપ અમે હોય? સાહેબ એક ત્રાસ ગુજાર્યો, ગજબ ત્રાસ ગુજાર્યો. હવે તો આરો નથી આત્મવિલોપન કરે છે ભાઈ. કલેક્ટરમાં અમે માગણી કરવાના કે ભાઈ અમે હાલ આત્મવિલોપન કરે.
સરકાર તો કહે છે કે તમને પૈસા અમે ચૂકવીએ છીએ.
અરે પણ પૈસા અમે શું કરીએ સાહેબ? પૈસા તો અમે કમા ને, અમને વળતર આલો ને અમે કમા, મજૂરી તો અમે કરો સાહેબ. ઓફિસને એસીમાં તમે બેઠા તો અમારે નથી જોઈતી, તમને મુબારક છે, પણ અમારું પૂરું થાય એ તો મત લૂંટી લો. અરે તમારે લૂંટવું હોય તો લદ્દાખમાં તો ચીનને બાજુ લઈ લીધું એ લો કે ને બાજુ. હું એ ગરીબ ખેડૂતોની શુક્ર મારો તો નથી પડતી. આ અમારી બેન દીકરીઓની જેવી નોહી દીધી છે ને એવી વોટ લેવા આવી એટલે યન નોહી દે. હા, તારે અમારો ડાજ વળે છે, એના સિવાય તો ન વળે. એક બાજુ કહે કે નારી સશક્તકરણ, આ નારી સશક્તકરણ બતાડ્યું તું કાલ જોયું તમે મારી બેન દીકરીઓ પર કેવો ત્રાસ ગુજાર્યો? એની પોલીસ વાળા, એના પોલીસ વાળા લઈને આયા, આથી પકડી પકડી નોહી દીધો સાહેબ. કોઈ શરમ મેં છે નહીં. તાનાશાહી ગુજારી, જબરજસ્તીથી જમીન લઈ લેવી છે અને એમાં મીટર લેવી છે. 100 મીટરમાં અમારા પાસે શું રહેલા? કાળજે દયા રાખ, કાળજે દયા રાખ, ભગવાન તારું સારું કરજે ને કરો નખો જ જાય એનું.
એ કાકા એમ કહે છે કે મારે તમારી જમીન ભલે માપણી કરતા હોય, પણ ત્યાં જે દિવસે જે 200-500 જે પોલીસવાળા ના તે બધું ટોળું આવી ગયું, કાકાનો પાક આખે આખું બગાડી નાખ્યો. પોલીસ એ પણ ખેડૂતોના જ દીકરાઓ છે અને એમને તો મજબૂરી છે, પરંતુ આ નફટ અને નમાયેલી સરકાર, એના ભ્રષ્ટ અધિકારીઓ અને આ ભ્રષ્ટ નેતાગીરી ક્યાં જાય છે? આ તમે સમાજના જે પીપુડી વગાડતા હતા ભાજપના નેતાઓ, પકડીને લાવો, એ ખબર પડે એમને. એક પણ વ્યક્તિ આવ્યો તમારા જોડે? મિત્રો, મેં જે દિવસે ત્યાં પૂછ્યું ને એ દિવસે એક કાકા રડતા રડતા બોલ્યા કે પહેલી તો ભૂલ મારી છે કે મારો દીકરો જબ્બો પહેરી અને નેતુડી બનવા નીકળ્યો છે અને ભારત માતા કી જય અને ઝંડા તિરંગા યાત્રાઓ અત્યારે તમે જોજો બધો નીકળતા હશે, એમાં એક તો કાકાનો જ દીકરો અંદર છે. એ મૂર્ખા લંપટને એટલી ખબર નહીં હોય કે તારા બાપની જમીન જતી રહે છે.
છતાંય પાકિસ્તાનને લઈ લેવું છે ને એને ફતેહ કરી નાખવું છે ને હિન્દુઓ અને મુસ્લિમોનું આમ કરી દેવું છે ને બાંગ્લાદેશમાં આમ કરશું, અમેરિકા ઉપર ઝંડો અલા યાર, બુદ્ધિના દેવાળા શું કાઢો છો તમે? આ 30 વર્ષથી સરકારની સંવેદનહીનતા, એક સરકાર સંવેદનહીન થઈ ગઈ છે, સંવેદના જ નથી રહી આમાં, સંવેદના જ ગુમાવી ચૂકી છે આ સરકાર. પરંતુ અને એમાં પણ ખેડૂતો તો સ્પષ્ટ પહેલું ટાર્ગેટ યાર. લગભગ 2017-18માં જ્યારે કાયદો બન્યો ને, અને આપણને પણ યાદ હશે, એના પછી ત્યાં પંજાબમાં એક ખેડૂતોનું આંદોલન થયું હતું. એ દિવસે આ ગુજરાતના જે નેતોડીઓ પેલી એમને ખેડૂતોને ખાલિસ્તાની કહેતા હતા. આમાંના પણ ઘણા બધા ખેડૂતો હશે જે આપણે રાજી થતા હતા કે ના ના, આપણે તો યાર સુશાસનમાં જીવે છે. શું સુશાસનની પીપોડી વગાડતા વગાડતા રેલો આજે તમારા ઘર સુધી પહોંચી ગયો. એક કાયદો બનાવ્યો તો ભારત ગુજરાત સરકારે અને કાયદો પાસ પણ કરી નાખ્યો, કારણ કે બહુમતી એમની છે. અને કાયદામાં શું છે કે સરકાર ધારે એ જગ્યા કોઈ પણ બના હેઠળ તમારા જોડેથી ખેડૂતની જમીન એક્વાયર કરી લે અને વળતર શું આપે એની મરજી મુજબનું. અત્યારે ખેડૂતોને કેટલું વળતર મળશે કોઈ ખબર નહીં. અહીંયા તમે પહેલા ડિસાઈડ કરો કે અમે આટલું આપવાના છીએ, એ પણ જવાબ આપવા માટે એમને જવાબ એમને આપવો એ વ્યવહારિકમાં માનતા નથી. કારણ 162 પેલા સંવેદનહીનતા જે મરી પરવારી છે ને એમનામાં સંવેદના, એવા નમૂનાઓ ત્યાં તમે બેસાડ્યા છે. આ ખેડૂતોએ બેસાડ્યા છે. આ ગુજરાતના ખેડૂતને સાંભળો યાર, તમને વેદના, તમને કંઈક શરમ જેવું નથી આવતું? હવે પાછા તિરંગા યાત્રા નીકળશે, તિરંગા ઉપાડી ઉપાડી ફરશે ગામડે ગામ. અલા, તમારા ઘરે જ્યારે તમારી જમીન જશે ને ત્યારે તમને ખબર પડશે કે ખેડૂતની શું વેદના હોય યાર. બીજું કે ત્યાં જંત્રીના ભાવ મુજબ જો ગણતરી થાય, નવી જંત્રીના એટલે 2023માં જે પડી એ મુજબ એ ખેડૂતને 2 થી 4 લાખ રૂપિયા જંત્રીનો ભાવ છે. સરકાર કેટલો આપે છે એ તો ખબર નથી, પરંતુ બજેટ નથી, કારણ કે બજેટ એના લેવલના બહાર છે એટલે સરકાર જણાવતી નથી કે અમે કેટલું આપશું. માની લો કે 2, 5 કે 10 લાખ રૂપિયા પણ આપો ને તમને, તો મિત્રો ત્યાં પાલનપુરના અડીના ગામ આવેલું છે, ત્યાંનો ભાવ છે વીઘાનો 1 થી 2 કરોડ રૂપિયા, ઓછામાં ઓછાની વાત કરું છું. તો 2 કરોડની જમીન જાય ખેડૂતની અને એના બદલામાં તમે 10 લાખ રૂપિયા આપશો એટલે શરમ નથી આવતી તમને? નકશાઓ તમે બદલી નાખો, કારણ કે જે પેલા સુશાસનના નામે આવ્યા છે ભારત માતા કી જય કરતા કરતા, એ નેતાઓને આ લાભ કરાવવાની આખી આ યોજના છે. પોતાના વાહવાહી કરવા માટે તો એટલા નેતાઓ નીકળી પડ્યા છે કે ભ્રષ્ટ, જો માની લો કે જ્યાં ભાજપ હોય અને ભ્રષ્ટાચાર ના હોય તો હવે તો નવાઈ જેવો પ્રશ્ન છે યાર. આ પોતાનું શાસન, પોતાને પૈસા ખાઈને મરી જવું છે, પણ ખેડૂતને એક રૂપિયો આપવો નથી. મિત્રો, જો આપ ખેડૂત હોય ને તો થોડીક દયા આપના કોઠે નથી આવતી?
એક જ સરકારને જ્યારે 30-30 વર્ષ થઈ ગયા અને આ ખેડૂતના દમ ઉપર, ખેડૂતોનો જ્યારે ઘેરાવો ગાલ્યો હતો ને, એના દમ ઉપર આ સરકાર આવી હતી. ત્યાં જે તે સમયે કોંગ્રેસ તરફથી ગોળીબાર થયો હતો અને આજે પાછો એ જ સિલસિલો પાછો ચાલુ કરી દીધો છે સરકારે. ખબર નહીં ભાજપના જે નેતોડીઓ નીકળી પડે છે અત્યારે ભારત માતા કી જય કરતા કરતા. એટલે ભાઈ, તમારી જ્યારે જમીન તમારા પગમાં રેલો નહીં, પણ તમારા બાપ જે મજૂરી કરે છે ને એની પહેલા જય બોલાવજો. એને તમે પૂછવા જતા નથી નીકળો છો છે ક્યાંના ક્યાંય. પાકિસ્તાન જાણે હમણાં લઈ લીધું હોય. એ કાકાની તમે વાત સાંભળો ને, હમણાં તમે સાંભળી હશે. એમને કીધું કે તમે એટલા બધા બહાદુર હોય તો યાર ચીને લદ્દાખમાં પડાઈ લીધું છે, ત્યાંથી લઈ લો ને. ત્યાં તો પેલા બળવાન જોડે તો તમારી પીપુડી વાગતી નથી. પાકિસ્તાન ઉપર ફતેહ કરીને લઈ લો આખી જમીન, તાકાત છે તમારી? ના. છેલ્લે કોણ મળે? પેલો એક આપણામાં કહેવત છે ને કે નમાયેલો ધણી બહેરા ઉપર હુરો પૂરો. એમ ખેડૂત સંગઠિત છે નહીં, ખેડૂતને કઈ આપણાને ખબર પડતી નથી કે હકીકત શું થઈ રહ્યું છે. બસ હજુ તો પાછો વિકાસ, એટલે વિકાસ વિકાસ કરતા કરતા ભ્રષ્ટાચારી ને મોંઘવારી ને આવી બધી ચાર પાંચ તો ત્યાં જન્મ થઈ ગયો બધાની દીકરીઓનો, અને વિકાસ નામનો છોકરાનો જન્મ જ ના થયો. અને થયો ને જ્યારે એટલે એવો ગાંડો પાક્યો છે ને આનો વિકાસ કે રખડે બજારમાં ઊભી પૂંછડી. આ રોડ ઉપરના તમે વિકાસ તો જુઓ યાર, એને ક્યાં ઢાંકો ને સરકારને, એ પણ શરમજનક હવે થઈ ગઈ છે પરિસ્થિતિ, એટલા હદ સુધી વિફરી ગઈ છે. બીજું, જો મિત્રો આપ પણ ખેડૂત હોય ને તો આ કોમેન્ટ ચોક્કસ કરજો. જો આપની અંતરની આંતરડી સહેજ આપણામાં દયાનો છાંટો હોય ને તો આ ખેડૂતોના પક્ષે રહેજો. એમની એ કરુણ વેદનાઓ એ બહેનોની, જ્યારે પોલીસે એમને દંડાવાળી કરી, એટલે તમે યાર ફોજ લઈને ગયા હતા ત્યાં, હા, શું ખેડૂતો વિરોધ કરવાના હતા? તમે કોઈ આગળ ત્યાં પેલું આપ્યું હતું ત્યાં આવેદન કે અમે આવીએ છીએ? ના, એક અધિકારીના ત્યાં જવું હોય ને એટલે આપણે 7 વખત નેતાને તો પાછું પૂછવું પડે કે સાહેબ અમે આવીએ, એપોઇન્ટમેન્ટ લીધી છે, ફલાણું છે, ઢીકણું છે, અને તમે શું એ ખેડૂતનો જે પાક બગાડી નાખ્યો એને તમે વળતર આપ્યું છે? ના, વળતર પણ નથી આપ્યું. છતાં પણ એમની આ જો હુકમી છે, કારણ કે ચૂંટીને છેવટે આપે જ આ નબીરાને ઉપર બેસાડ્યા છે. રાજનીતિના પક્ષે આપને પણ આપના વિચારો યોગ્ય લાગે તો કોમેન્ટ કરજો અને હા, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.